આણંદ શહેરની સો ફૂટ રોડ પર આવેલી ગુરુકૃપા સોસાયટીની બહાર અને ગંગદેવનગર નાની ખોડિયાર જવાના માર્ગ પર સાતથી વધુ જગ્યાએ ગટરના પાણી ઉભરાતા માર્ગ અતિ ભારે વરસાદ પડ્યો હોય તેમ નદીમાં ફેરવાયો એવો રોડ જોવા મળી રહ્યો છે. છેલ્લા ત્રણ વર્ષથી ગટરના પ્રશ્ને જિલ્લા સ્વાગત કાર્યક્રમ સહિત કલેક્ટરને અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ જ નિરાકરણ નહીં આવતા સ્થાનિકો રોષે ભરાયા છે. આણંદ શહેર સો ફૂટ રોડથી મોટી ખોડિયાર તરફ જવાના માર્ગ પર છેલ્લા બે દિવસથી સાતથી વધુ જગ્યાએ ગટર પાણી ઉભરાઈ રહ્યા છે. નાકાવાળા હનુમાનજી મંદિર પાસે સોસાયટી પ્રવેશ માર્ગ પર ગટરના ફોર્સ સાથે પાણી નીકળી રહ્યું હોવાથી આખો માર્ગ વગર વરસાદ નદીમાં ફેરવાઈ ગયો હતો, જેને લઈને સ્થાનિક લોકોને સવારથી હેરાન પરેશાન થઈ ગયા હતા. મંદિરમાં જવા માટે પણ ભક્તોને ગંદા પાણીમાં થઈને અવરજવર કરવી પડે છે. ભારે દુર્ગંધ મારતી હોવાથી આજુબાજુના રહીશોને ઘરમાં રહેવું મુશ્કેલ થઈ ગયું છે. તેમજ ગટરના ગંદા પાણીમાંથી અવરજવર કરવી પડતી હોવાથી ચામડીના રોગ થવાની દહેશત વર્તાઈ રહી છે. છેલ્લા ત્રણ વર્ષથી પ્રશ્ન સતાવી રહ્યો છે. હાલમાં મોટર બંધ હોવાથી પમ્પિંગ સ્ટેશનમાં પાણીનો નિકાલ થતો નથી, તેના કારણે બે દિવસ માર્ગ પર ગટર ઉભરાઈ હોવાનું પાલિકા સૂત્રોએ જણાવ્યું હતું. છેલ્લા કેટલાક સમયથી પમ્પિંગ સ્ટેશન યોગ્ય રીતે મરામત કરવામાં આવતી નથી. હાલમાં બે દિવસથી મોટર બંધ હોવાથી ગટરના પાણી માર્ગો પર ફરી વળતા આ સ્થાનિક રહીશોને હાલાકી વેઠવાનું વખત આવ્યું છે. પાલિકાની બેદરકારીને કારણે નાની ખોડિયાર વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય બારે માસ છવાયેલું રહે છે. છેલ્લા ત્રણેક વર્ષથી ગટર ઉભરાવાનો પ્રશ્ન હલ થતો નથી, જેને લઈને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગટરના પ્રશ્ને કલેક્ટર સહિત મુખ્યમંત્રીને રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ આવતો નથી. ગત ડિસેમ્બર માસમાં ગટરના ગંદા પાણી એક સપ્તાહ સુધી ઉભરાતા જે તે વખતે કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી ત્યારે કલેક્ટરના આદેશ બાદ પમ્પિંગ સ્ટેશનનું સમારકામ કરવામાં આવ્યું હતું. સ્વાગત કાર્યક્રમ સહિત અન્ય કાર્યક્રમોમાં ફરિયાદ કરવામાં આવી હતી. તેમજ નગરપાલિકાના ચીફ ઓફિસરને વારંવાર રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં ગટરના પ્રશ્નનું કાયમી ધોરણે નિકાલ કરવામાં આવતો નથી, જેને લઈને સ્થાનિક રહીશો બીમારીનો ભોગ બની રહ્યા છે. મોટર બંધ હોવાથી પાણી બેક મારે છે, પરંતુ ગટરનો પ્રશ્ન કાયમી ધોરણે ઉકેલવામાં આવશે તે માટે ગટર લાઇન ચેક કરીને સાફ સફાઈ કરવામાં આવશે. તેમજ વધુ પમ્પિંગ સ્ટેશનની મોટર સમારકામ કરીને તાત્કાલિક નિરાકરણ લાવવામાં આવશે. હાલ નગરપાલિકા પંપનું કામ કરી રહી છે તે દ્રશ્યમાં દેખાઈ રહ્યું છે.